નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે રવિવાર, એટલે કે આજે માર્કેટ બંધ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સમગ્ર અઠવાડિયાનું review સાથે સાથે વાત કરવાના છીએ શનિવારનું માર્કેટ કેવું રહ્યું હતું. તો સંપૂર્ણ માહિતી મેળવશું, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો શનિવારે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને પંચોતેર રૂપિયાનો જોવા મળ્યો હતો, જે રાજકોટની અંદર બોલાતો જોવા મળ્યો છે. અને બાકીના મિત્રો વાત કરીએ તો આપણે વાત કરીએ તો એપ્રોક્સિમેટ થર્ટી પર્સન્ટ માર્કેટ યાર્ડો, એટલે કે ત્રીસ ટકા માર્કેટ યાર્ડો હવે કપાસના ભાવ છે એ પંદરસોની નીચે શનિવારે જોવા મળ્યા હતા, જે ખૂબ જ નવાઈની વાત લાગી, કારણ કે જે ભાવ છે એ સરકારના ભાવ કરતાં હંમેશા જે વેપારીનો ભાવ હોય છે એ ઊંચો રાખવો પડતો હોય છે. છતાં પણ કપાસના ભાવમાં આવી મોટી ગિરાવટ, એનું કારણ શું છે તે પણ આપણે વિડીયોમાં આગળ જાણીશું. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસ બજારની વાત કરીએ તો સ્ટેબલ સ્ટેબલ આપણને જોવા મળ્યું છે, કારણ કે કોઈ એવી મોટી સુધારો જોવા નથી મળ્યો અને જે હાઈ છે એ પણ પંદરસો સાઠ સુધીનો જોવા મળ્યો છે એપ્રોક્સિમેટ, અથવા તો પંદરસો અને સિત્તેરનો મિત્રો જોવા મળી રહ્યો છે. વાત કરીએ સમગ્ર બજારની તો એવરેજ ભાવની વાત કરીએ ઓવરઓલ તો આ અઠવાડિયામાં પંદરસો સુધી જોવા મળી રહ્યા છે અને બાકીના વાત કરીએ તો ઘણા બધા સેન્ટરોમાં બારસોથી ચૌદસો રૂપિયાના ભાવ પણ ખેડૂતોને મળ્યા છે. હવે મિત્રો જો તમને કપાસ વેચવા ગયા હોય અને તમને આ અઠવાડિયા દરમિયાન સૌથી ઊંચો ભાવ શું મળ્યો હતો તે કોમેન્ટમાં જણાવજો, કારણ કે હાલ ઘણા બધા મિત્રો કપાસ વેચી રહ્યા છે, જેના લીધે કપાસની આવકો પણ સારી એવી જોવા મળી રહી છે. ત્યારબાદ હવે મિત્રો આપણે વાયદા બજાર તરફ વળીએ અને સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો પ્રીવિયસ ક્લોઝ પંચાવન ત્રણસો, જે આપણે ગઈકાલના વિડીયોમાં પણ જણાવ્યું હતું. અને શનિવારે એઝ એઝ યુઝ્યુઅલ માર્કેટ આપણું બંધ હોય છે, જેના કારણે કોઈ પણ ચેન્જીસ નથી થયા. અને તેની એમસીએક્સ વાયદાની સંપૂર્ણ માહિતી જોઈતો હોય તો આપણો જે ગઈકાલનો વીડિયો છે તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ, એમાં તમને સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ન્યૂયોર્ક વાયદાની તો અડસઠ પોઈન્ટ ઝીરો ત્રણ ડોલરે ચાલી રહ્યો છે, જેમાં વાત કરીએ તો ફરી એકવાર સુધારો જોવા મળી રહ્યો છે, કારણ કે સડસઠ ડોલરથી ફરી એકવાર અડસઠે પહોંચ્યો છે અને નાની મોટી તેજી સાથે જોવા મળી રહ્યો છે. માર્કેટ પ્રાઇસ સમરી લેટેસ્ટ તારીખ સત્યાવીસની છે તો એવરેજ ભાવ સત્તર સાત હજાર એકસો ને પંચાણું રૂપિયા, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર સાતસો પચીસ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર નવસો ને પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે પાંચ મણના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આપણે તમને આ વિડીયોમાં સમગ્ર અઠવાડિયાનું review સાથે શનિવારના માર્કેટનું review, માર્કેટ પ્રાઇસ સમરી જણાવી દીધેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય.